મુહૂર્તમાં આપણા હમણાં જ તમને ખૂબ સંબોધન કર્યું એવા જસુભાઈ ભેલ, આપણા તાલુકા મહામંત્રી ભાજપના દલસિંહભાઈ દાદા, આપણા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જયરાજસિંહભાઈ, આપણા મહામંત્રી બીજા રાજુભાઈ, કુકરદા તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી દિત્યાભાઈ, સિમીબેન, ઉપસ્થિત આપણા કેમજીભાઈ, અમારા તારજીભાઈ, રમેશભાઈ, જયંતિભાઈ, અમારો પિન્ટો ડોન, અમે તેનો ડોન કહીએ છીએ અંખેરાનો. આ બેઠો ગયો તમારે તો એનો જ છે ને? હે, એટલે મારે બી તમારા જેવી હગવાર બી થઈ થઈ જ જાય ઘેરે ઘેર. બધાને જ બોલાવું, બધાને અંખેરા આવે અને બધાને વારા પરથી બોલાવું અને બધાને નાનું મોટું કામ હોય એ પ્રકારે આપણે કામ કરીએ છીએ. ત્યારે આજે આપણા હરખોડ કુંડા રસ્તાનું ચૌદ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે એ તૈયાર થયું અને એનું પણ લોકાર્પણ આપણે કઈ નારિયેળ ફોડીને. બાકી એક વખત હું આવ્યો ત્યારે કાચો રસ્તો હતો, એ ઢેખર છે ને ભેખર, તે ઉતર હું કાચો રસ્તો જતો હતો અને મને બે મોટરસાયકલ વાળા હામા મળી ગયા. આમ બિલકુલ બોલતા આય કે ને.
કાકા